નથી ઉતરતી.
કોના બા છે? એ મીસુ, કોના બા છે? મિસ્ટી, કોના બા છે? હાલ માર મિસ્ટીના બા હો, હાલ.
નહીં, મારા બા છે. જોતી નહીં હોય અહીંયા.
આમ જો.
આ માગી જાય.
આમ જો મીસુ, જો મિસ્ટી, હમું તો જો.
અહીંયા આવતી નહીં મારા બા પાસે. મારા બા છે.
મીસુના બા છે, અહીં નહીં.
મારા બા છે.
જલ્દી હાલ.
નહીં બા, મારે આવું છો તમારે ભેગું. બાબા, આવું છે મારે. મિસ્ટી ન લઈ જતી.
હિંચકા ખાવા મને મિસ્ટી લઈ જાય. હિંચકા, ગોળ, પછી હું લઈ જવાનું? ધૂળ ને ધૂળ સુથવાની.
એ બધું મારે આવું છે, મારે આવું છે.
કે તો કે તો હું ન્યા કરવાનું?
મિસ્ટી ન લઈ જાત.
હે, હું લઈ જવાનું છે ન્યા?
મારે આવું છે.
ડોલ, ડોલ લઈ જવાની.
મારા બા છે.
પછી શું કરવાનું ન્યા? ધૂળ સૂથવાની. પછી પછી હે, ફૂલ તોડવાના. હા, પછી પછી ડોલ લઈને જવાનું. પછી જે જે કરવાનું.
બોલમાં, મારા બા હું બોલતી નહીં. મારા બા છે.
પછી જે જે કરવાનું.
નહીં, બોલમાં, બોલતી નહીં.
મારા બા છે કે.
મારા બા છે.
કોના બા છે? કોના બા છે?
મારા.
આમ જો, બીજું હું કર લઈ જવાનું?
ટીંગો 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 ટીંગો, મારા બા.
હાલ મિસ્ટી.
ટીંગો ટીંગો, આવતી નહીં.
મિસ્ટીના બા હો. કોના બા?
આવતી નહીં.
મીસુના બા.
હોટ કાઈટમાં હે, સમજો તો હોટ કાઈટમાં લે. કાઢવાનું કઈ તો હોટ કાઢસ.
હાલો, મંદિરે કોને જવું છે?
મારે.
હાલો, મંદિરે જવું છે. હાલો હાલો, કોને જવું છે મંદિરે? કોને આવવું છે?
મારે. મારે. મિસિંગ નો લઈ જતા, મારે આવું.
તારે આવું છે?
હા.
તારે આવું છે?
ના.
બાબા, આવું છે તારે?
નથી આવું.
મારે ભેગું નથી આવું? નથી આવું તો હાલો, હું તો જાઉં. હે હે, કાલ આવવું છે? આજ નથી આવું, કાલ આવવું છે. હા, તો કાલ જાઉં આપણે.